નમસ્તે મિત્રો, World of Biology ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે pushp the flower વિશે અભ્યાસ કરીશું. pushp એ આવૃત બીજધારીઓનું પ્રજનન અંગ છે. અહીં આપણને પુષ્પની આકૃતિ આપેલી છે, તો નીચે જે દંડ જેવો ભાગ દેખાય છે તેને પુષ્પદંડ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ પુષ્પદંડની ઉપર થેલેમસ એટલે કે પુષ્પાસન જોવા મળે છે. સૌથી બહારનું ચક્ર એ વજ્રચક્ર છે કે જે વજ્રપત્રોનું બનેલું જોવા મળે છે. ત્યારબાદ જે રંગીન પાંખડીઓ સ્વરૂપે જોવા મળે છે તેને દળચક્ર તરીકે ઓળખવામાં આવે છે. આ દળચક્ર એ વજ્રપત્રોનું બનેલું છે. વજ્રચક્ર અને દળચક્ર એ બંને બિનઆવશ્યક ચક્રો છે, એટલે કે સહાયક ચક્રો છે. ત્યારબાદ જોઈએ તો ગાયનોસિયમ કે જે માદા પ્રજનન અંગ છે, સ્ત્રીકેસર ચક્ર તરીકે ઓળખવામાં આવે છે. સ્ત્રીકેસર ચક્રના આપણે ભાગ જોઈએ તો પરાગાશય, પરાગવાહિની અને બીજાશયનો સમાવેશ થાય છે. ત્યારબાદ એન્ડ્રોસિયમ એટલે કે પુકેસર ચક્ર. પુકેસર ચક્રના ભાગ જોઈએ તો પરાગાશય, તંતુ અને યોજીનો સમાવેશ થાય છે. ત્યારબાદ પુષ્પીય ચક્રો કે જે આપણે બહારથી અંદર તરફ જઈએ ત્યારે વજ્રચક્ર કે જે સૌથી બહારનું ચક્ર છે, દળચક્ર. આ વજ્રચક્ર અને દળચક્ર બંને સહાયક એટલે કે બિનઆવશ્યક ચક્રો છે કે જે બંધ છે, જન્યુ નિર્માણ કરી શકતા નથી. ત્યારબાદ પુકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર કે જે સૌથી અંદરનું છે કે જેને આપણે આવશ્યક ચક્રો તરીકે ઓળખીએ છીએ. હવે જોઈએ સંપૂર્ણ pushp કમ્પ્લીટ ફ્લાવર, અપૂર્ણ pushp ઇનકમ્પ્લીટ ફ્લાવર. સંપૂર્ણ pushp કે જેમાં ચારે પુષ્પચક્રો ધરાવે છે, એટલે કે K plus C plus A plus C. K એટલે વજ્રચક્ર, સી એટલે દળચક્ર, એ એટલે પુકેસર ચક્ર અને જી એટલે કે સ્ત્રીકેસર ચક્ર. આમ ચારેય પુષ્પચક્રો ધરાવે છે. જ્યારે અપૂર્ણ pushp કે જેમાં ચાર પુષ્પચક્રોમાંથી કોઈ એક કે તેથી વધુ ચક્રો ગેરહાજર હોય છે, એટલે કે K plus C plus C. આમાં આપણને પુકેસર ચક્રનો અભાવ જોવા મળે છે, એટલે કે તે માદા pushp છે. અને બીજું K plus C plus A, અહીં આપણને સ્ત્રીકેસર ચક્રનો અભાવ જોવા મળે છે, એટલે કે આ નર pushp છે. ઉભયલિંગી pushp, એકલિંગી pushp. ઉભયલિંગી pushp એટલે કે જ્યારે પુષ્પમાં સ્ત્રીકેસર તથા પુકેસર બંને આવેલા હોય તેવા પુષ્પને ઉભયલિંગી pushp કહેવાય છે. એક્ઝામ્પલ તરીકે જાસૂદ, સોલેનેસી કુળ અને ફેબેસી કુળ. એકલિંગી પુષ્પો, જે pushp નર તથા માદામાંથી કોઈ એક જ પ્રજનન અંગ ધરાવે તો તેને એકલિંગી પુષ્પો કહે છે. એકલિંગી પુષ્પો ધરાવતી વનસ્પતિ એકસદની વનસ્પતિ અને દ્વિસદની વનસ્પતિ. એકસદની વનસ્પતિ કે જેમાં નર તથા માદા પુષ્પો બંને એક જ છોડ પર આવેલા હોય તો તેને એકસદની વનસ્પતિ કહે છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો કાકડી, નારિયેળ, સાયતુર અને મકાઈનો સમાવેશ એકસદની વનસ્પતિમાં થાય છે.
દ્વિસદની વનસ્પતિ કે જેમાં નર તથા માદા પુષ્પો બંને અલગ અલગ છોડ પર આવેલા હોય તો તેને દ્વિસદની વનસ્પતિ તરીકે ઓળખીએ છીએ. એક્ઝામ્પલ તરીકે પપૈયા અને ખજૂરનો સમાવેશ દ્વિસદની વનસ્પતિમાં થાય છે. હવે જોઈએ ત્રિઅવયવી pushp, ચતુર અવયવી pushp અને પંચાવયવી pushp. ત્રિઅવયવી pushp ટ્રાયમેરસ ફ્લાવર કે જેમાં પુષ્પચક્રોની સંખ્યા 3 અથવા 3ના ગુણનમાં હોય તો તેને ત્રિઅવયવી pushp કહે છે, કે જે એક દળી વનસ્પતિમાં જોવા મળે છે. ચતુર અવયવી pushp ટેટ્રામેરસ ફ્લાવર કે જે પુષ્પચક્રોની સંખ્યા 4 અથવા 4ના ગુણનમાં હોય તો તેને ચતુર અવયવી pushp કહે છે, કે જે દ્વિદળી વનસ્પતિમાં જોવા મળે છે. પંચાવયવી pushp પેન્ટામેરસ ફ્લાવર, પુષ્પચક્રોની સંખ્યા 5 અથવા 5ના ગુણનમાં હોય તો તેને પંચાવયવી pushp કહે છે, કે જે દ્વિદળી વનસ્પતિમાં જોવા મળે છે. સમમિતિના આધારે પુષ્પના પ્રકારો: અરીય સમમિતિ, દ્વિપાર્શ્વીય સમમિતિ અને અસમમિતિ. અરીય સમમિતિ એટલે કે નિયમિત pushp, એક્ટિનોમોર્ફિક ફ્લાવર. કોઈપણ અનુલંબ ધરીથી કાપતા બે સરખા ભાગ થાય તો તેને અરીય સમમિતિ કહે છે. એક્ઝામ્પલ તરીકે રાઈ, જાસૂદ અને ધતુરાનો સમાવેશ નિયમિત પુષ્પમાં થાય છે. દ્વિપાર્શ્વીય સમમિતિ, અનિયમિત pushp, જાયગોમોર્ફિક ફ્લાવર. જો કોઈ એક જ લંબધરીએ કાપતા પુષ્પના બે સરખા ભાગ થાય તો તેને દ્વિપાર્શ્વીય સમમિતિ કહે છે. એક્ઝામ્પલ તરીકે ફેબેસી કુળ, ગુલમોહર અને ગલતોરાનો સમાવેશ અનિયમિત પુષ્પમાં થાય છે. અસમમિતીય pushp, એસિમેટ્રિકલ ફ્લાવર. જો કોઈ પણ ધરીથી કાપતા પુષ્પના બે સમાન ભાગ ન થાય તો તેને અસમમિતીય pushp કહેવાય છે. એક્ઝામ્પલ તરીકે કેના. પુષ્પાસન ઉપર પુષ્પીય ભાગોની ગોઠવણ ત્રણ પ્રકારે જોવા મળે છે. સૌપ્રથમ જોઈએ અધોજાયી pushp. અધોજાયી પુષ્પમાં સ્ત્રી કેસર ઉચ્ચ સ્થાને સ્થાન પામેલું છે, જ્યારે બીજા ભાગો તેની નીચે રહેલા છે. આવા પુષ્પમાં બીજાશય ઉચ્ચસ્થ કહેવાય છે. એક્ઝામ્પલ તરીકે રાઈ, જાસૂદ અને રીંગણનો સમાવેશ અધોજાયી પુષ્પમાં થાય છે. ત્યારબાદ પરિજાયી pushp. જો સ્ત્રી કેસર મધ્યમાં સ્થાને અને પુષ્પના બીજા ભાગો પણ પુષ્પાસન પર એ જ સ્તરે સ્થાન પામેલા હોય તો તેને પરિજાયી pushp કહે છે. આવા પુષ્પમાં બીજાશય અર્ધ અધસ્થ કહેવાય છે. એક્ઝામ્પલ તરીકે જરદાળુ, આદુ વૃક્ષ અને ગુલાબ. ઉપરિજાયી pushp, એમાં પુષ્પાસન ઉપર તરફ વિકાસ પામેલું, સંપૂર્ણ રીતે બીજાશયને ઘેરતું અને તેની સાથે જોડાયેલું છે અને અન્ય ભાગો બીજાશયની ઉપરના ભાગે વિકાસ પામેલા હોય છે. આથી આવા પુષ્પમાં બીજાશય અધસ્થ કહેવાય છે. એક્ઝામ્પલ તરીકે જામફળ, કાકડી અને સૂર્યમુખીના કિરણ પુષ્પકો. મિત્રો, આજે આપણે pushp વિશે અભ્યાસ કર્યો. આગળના વિડીયોમાં આપણે પુષ્પના ભાગો વિશે અભ્યાસ કરીશું. તો વધુ માહિતી માટે World of Biology ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરો. Thank you.